અને હવે વાત કરીશું વિગતવાર સમાચારો પર, તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને લઈને મોટો એક ઘટસ્ફોટ થયો છે. જે પ્રકારની માહિતી આવી રહી છે, seventh day school education trust નહીં પણ કંપની છે. ડીઈઓ બાદ એએમસીની તપાસમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે. સેવન્થ ડે સ્કૂલે લીઝ કરારનો ભંગ કર્યો છે. પ્લાન પાસ કર્યા વિના ગેરકાયદે બાંધકામ કર્યું. ગેરકાયદે બાંધકામ કરી સીધી ઇમ્પેક્ટ ફી ભર્યાનો ખુલાસો સામે આવ્યો છે. એએમસીએ સેવન્થ ડેની નોંધાયેલી કંપની સાથે એમઓયુ કર્યા છે. જમીન ભાડા પેટે ટ્રસ્ટને આપવાની હતી. ટ્રસ્ટના બદલે India Financial Association of Seventh Day Adventist સાથે એમઓયુ થયા હોવાની માહિતી છે. વર્ષ બે હજાર એકમાં ઠરાવ કરી નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે આ જમીન આપવામાં આવી હતી. અલગ અલગ ડોક્યુમેન્ટ આપી સેવન્થ ડેના સંચાલકોએ એએમસીને ગેરમાર્ગે દોરી છે. સેવન્થ ડે દ્વારા જમીનની એને પણ નથી કરાવવામાં આવી. જે તે વખતે જમીન ભાડે આપનાર અધિકારી સામે સવાલો ઉઠ્યા છે. એસ્ટેટ વિભાગની તપાસ પૂર્ણ થયા બાદ સેવન્થ ડે સામે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો તો જે જે જેનો ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેને માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે અને જો આ અંગે કોઈ ટ્રસ્ટ ના હોય અને એ સિવાય અન્ય કોઈને આપવાનું તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં આવી છે.
જસુભાઈ, ફ્રેમ ક્લોઝ બનાવો, લાઈવ છે.
કોર્પોરેશનની પ્લાન પાસ કર્યા બાદ જ કોઈ પણ પ્રકારનું ત્યાં બાંધકામ કરવામાં આવે એની જગ્યાએ ઇમ્પેક્ટમાં આ કેસ લેવામાં આવેલો, એનો અર્થ એવો થયો કે કોઈ પણ પ્રકારના પ્લાન પાસ કરવા વગરનું બાંધકામ કરવામાં જે તે વખતે કરવામાં આવ્યું હશે તો એની પણ તપાસ કરીને ઇમ્પેક્ટ ફી અંગેની જે કાર્યવાહી થઈ છે એ સાચી થઈ છે કે ખોટી થઈ છે એની પણ તપાસ કરવાનું સોંપવામાં આવ્યું છે.
આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા જયેશ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. જયેશ, આ મોટો ઘટસ્ફોટ કહી શકાય કે આ એક શાળા નહીં, આ એક સંસ્થા નહીં, સેવન્થ ડે એક કંપની નીકળી છે.
હેતી, ચોક્કસથી જે પ્રકારે સેવન્થ ડે સ્કૂલનો વિવાદ છે તે સામે આવ્યો હતો ને ત્યારબાદ જે પ્રકારે ડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી ને ત્યારબાદ હવે એએમસી છે તે પોતાના તરફથી જે તમામ તપાસ છે તે કરી રહી છે ને ત્યારે એએમસીની જે તપાસ કરવામાં આવી રહી છે એમાં એક વધુ એક ઘટસ્ફોટ થઈ રહ્યો છે કે આ કોઈ ટ્રસ્ટ છે તે સ્કૂલ નહોતું ચલાવવામાં આવી રહ્યું અથવા તો એજ્યુકેશન ટ્રસ્ટ છે તે આ નહોતું ચલાવી રહ્યું, પરંતુ આ એક કંપની છે તે ચલાવી રહી હતી આ સ્કૂલ. એ પ્રકારની વાત એએમસીની પ્રાથમિક તપાસમાં સામે આવી છે. આજે ટીપી કમિટીની જે બેઠક મળી હતી ને એ ટીપી કમિટીની બેઠક બાદ તેમના ચેરમેન દ્વારા એ વાત મીડિયા સમક્ષ છે તે કરવામાં આવી છે કે કોઈ એજ્યુકેશન ટ્રસ્ટ નહીં પરંતુ કંપનીના નામે છે તે સેલ did થઈ હતી. એએમસી દ્વારા વર્ષ બે હજાર એકમાં છે તે નવ્વાણું વર્ષના ભાડા કરાર પેટે આ જમીન છે તે આપવામાં આવી હતી, કારણ કે એ સમયે સ્કૂલ જે પ્લોટ હતો એએમસીનો તેમાં અલગ અલગ જે જમીનો માટે છે તે અરજીઓ મંગાવવામાં આવી હતી અને સ્કૂલ માટે છે તે અરજીઓ મંગાવવામાં આવી હતી ને એ દરમિયાન એમઓયુ છે તે એક રૂપિયા પ્રતિ ચોરસ મીટરના ભાવે કરવામાં આવ્યો હતો. અને જે કંપની સામે આવી રહી છે એમાં India Financial Association of Seventh Day નામની જે કંપની છે તેમની સામે એમઓયુ થયો હતો ને ત્યારબાદ આ ભાડા કરાર છે તે કરવામાં આવ્યો હતો. અને સાથે એ વાત પણ ભાડા કરારમાં કરવામાં આવી હતી કે જ્યારે પણ કોઈ વધારાનું બાંધકામ છે તે કરવાનું હશે તો પરમિશન છે તે લેવી પડશે, પરમિશન વગર કોઈ પ્રકારનું બાંધકામ નહીં થઈ શકે. તેમ છતાં પણ એએમસીની પ્રાથમિક તપાસમાં એ વાત અત્યારે સામે આવી રહી છે કે જે સેવન્થ ડે સ્કૂલ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની એએમસીની મંજૂરી લીધા વગર જ બાંધકામ ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યું છે એ વાત પણ સામે આવી છે. ત્યારે આ સમગ્ર મામલે હજુ પણ વધુ તપાસ છે તે આપવામાં આવી છે, કારણ કે અલગ અલગ ડોક્યુમેન્ટો આપી અને ગુમરાહ એએમસીને કરવામાં આવ્યું છે. સાથે આ જે જમીન છે તેનું એને પણ ન કરાવ્યું હોય એ પ્રકારની વાત પણ સામે આવી રહી છે. એટલે એએમસીની તપાસ હજુ પણ ચાલી રહી છે ને એએમસીની તપાસમાં જે પણ બાબત સામે આવશે ત્યારબાદ સેવન ડે સ્કૂલ છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. અને સાથે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે વર્ષ બે હજાર એકમાં કોંગ્રેસની જે તે એએમસીમાં સત્તા હતી અને એ સમયે આ સીલ did છે તે કરવામાં આવી હતી અને તેનો ભંગ છે તે સેવન્થ ડે દ્વારા કરવામાં આવ્યો છે એ વાત હાલ અત્યારે સામે આવી રહી છે. ત્યારે વધુ તપાસ આ મામલે સોંપવામાં આવી છે, ત્યારે વધુ તપાસ બાદ એએમસી દ્વારા તમામ આગામી જે કાર્યવાહી છે તે કરવામાં આવશે.
બિલકુલ જયેશ, આભાર વિગતો બદલ.